નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજના યુગમાં ખાણીપીણી તથા આપણી આસપાસનું વાતાવરણ એટલું પ્રદૂષિત ભર્યું થઈ ગયું છે કે તેની અસર સીધા આપણા સ્વાસ્થ્ય ઉપર થઈ રહી છે. તેમાં પણ યુવાન લોકો પણ આ બધી સમસ્યાઓનો ભોગ બની રહ્યા છે. મિત્રો, અત્યારે હાલના યુગમાં એક એવી સમસ્યા ખૂબ જ ઝડપથી ચાલી રહી છે, પ્રસરી રહી છે, જે સમસ્યાનો ભોગ યુવાન લોકો ખૂબ જ ઝડપથી બની રહ્યા છે. મિત્રો, હું વાત કરી રહ્યો છું વાળ ખરવાની સમસ્યા. આજના સમયમાં મિત્રો, છોકરાઓ જે માત્ર 20-21 વર્ષની ઉંમરથી વાળ ખરવાની સમસ્યાનો શિકાર બની રહ્યા છે તથા 22-23 વર્ષ સુધીમાં તો તેઓને ટાલ પણ પડી જતી હોય છે. તો મિત્રો, જો તમે તમારા વાળને બચાવવા માગો છો તથા લાંબા સમય સુધી તેને સારી રીતે કાળજી રાખવા માગો છો, તો હું આજના વિડીયોમાં એવા અમુક ઉપાયો જણાવીશ જે ઉપાયો દ્વારા તમે તમારા વાળને તથા નાની ઉંમરે આવી રહેલું ગંજાપણને બચાવી શકો છો. મિત્રો, વાળ ખરવાના ઘણા બધા કારણો હોઈ શકે છે. તેમાંથી મુખ્ય કારણ હોય છે કે શરીરને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો ના મળવા. આ ઉપરાંત જેનેટિક્સના લીધે એટલે કે વારસાના લીધે પણ વાળ ખરવાની સમસ્યા થઈ શકે છે. તો મિત્રો, કયા કારણના લીધે કયું વસ્તુ એટલે કે કયો ઉપાય કરશો તો તમે તમારા વાળને બચાવી શકશો, તેના ઉપાયો હું આ વિડીયોમાં તમને અવશ્ય જણાવીશ તથા કઈ કાળજી રાખવી તથા કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું તેના વિશે પણ માહિતી ચોક્કસપણે આપીશ. તો મિત્રો, ફક્ત એક જ નમ્ર વિનંતી છે કે વિડીયોના કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખજો તથા આ વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો. મિત્રો, સૌપ્રથમ જાણીએ કે વાળ ખરવાના કારણો કયા કયા છે. મિત્રો, આજના યુવાન છોકરાઓ તથા ટીનેજર ઉંમરમાં મુખ્યત્વે લોકો બહારનું ભોજન વધારે ખાવા લાગે છે. જંક ફૂડ તથા પ્રોસેસ ફૂડના લીધે મિત્રો, શરીરમાં ગરમીનું પ્રમાણ વધીને મેદસ્વીતા વધતી જાય છે, જેના લીધે શરીરને પૂરતા પોષક તત્વો મળતા નથી તથા વધુ પ્રમાણમાં ઓઇલ તથા મરી મસાલાના લીધે શરીરની ગરમી બહાર નીકળી શકતી નથી અને અંતે જ્યારે શરીરને તેના અન્ય અંગોને પૂરતા પ્રમાણમાં વિટામિન્સ આપવો હોય ત્યારે તે વાળને એટલું બધું મહત્ત્વ આપતી નથી, કારણ કે શરીરનું એવું માનવું છે કે જો વાળને પોષક તત્વો નહીં મળે તો ચાલશે, કારણ કે તે ખૂબ જ ઉપયોગી વસ્તુ એટલે કે શરીર માટે અન્ય જેટલી જરૂરી વસ્તુ નથી. તેથી તે વાળને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો નથી આપતું અને અંતે વાળને ન્યુટ્રિશન ન મળવાથી તે નબળા પડવા લાગે છે અને અંતે ખરવા લાગે છે. અન્ય મિત્રો કારણોમાં એ પણ હોઈ શકે છે, જો તમારા પિતા તથા દાદામાંથી કોઈને જો ટાલ હોય તો તેનો વારસો પણ તમને મળી શકે છે. મિત્રો, વારસાગત પડેલી ટાલનો તમે કોઈ પણ ઉકેલ કરી શકતા નથી, પરંતુ જો તમે પૂરતા પ્રમાણમાં પોષક તત્વો તથા વાળને સારી રીતે કાળજી રાખો છો તો તમે ટાલ પડવાના સમયને લંબાવી શકો છો અને વહેલી ઉંમરે ટાલને બચાવી પણ શકો છો. આ ઉપરાંત અન્ય કારણોમાં એ પણ હોઈ શકે છે પૂરતા પ્રમાણમાં વાળનું ધ્યાન ન રાખવું, વાળને મિત્રો સમયસર ન ધોવા, વાળને સાફ ન રાખવા, વાળમાં કંગી ન કરવી, વાળમાં તેલ ન નાખવું વગેરે પણ વાળના ખરવાનું કારણ બની શકે છે. આ ઉપરાંત બહાર જાઓ ત્યારે ઉનાળાના સમયમાં વાળને તડકાથી બચાવવા ટોપી અવશ્ય પહેરો અથવા તો સૂર્યના બપોરના ખૂબ જ ખરાબ કિરણોના લીધે પણ તમારા વાળ નબળા પડીને ખરી શકે છે. મિત્રો, આ હતી કે તમારે કયા કયા કારણ હોઈ શકે છે વાળનું વહેલી ઉંમરે ખરવાનું. મિત્રો, હવે હું તમને વાળનું ધ્યાન રાખવાના તથા વાળને લાંબા સમય સુધી સાચવી રાખવાના ઉપાય જણાવીશ, તો તમે ધ્યાનપૂર્વક સાંભળજો તેવી નમ્ર વિનંતી છે. સૌપ્રથમ છે મિત્રો, યોગ્ય તેલની માલિશ. મિત્રો, અઠવાડિયામાં એકવાર તેલથી માલિશ અવશ્ય કરવી જોઈએ, પરંતુ તમારા વાળ તથા તમારા માથાની ચામડીના આધારે તમારે કયું તેલ નાખવું તે તમારે નક્કી કરવું જોઈએ, કારણ કે ઘણા લોકોની સ્કેલ્પ એટલે કે માથાની ત્વચા ખૂબ જ ચીકણી એટલે કે તેલયુક્ત હોય છે, જ્યારે અમુક લોકોની એકદમ શુષ્ક હોય છે, તો જ્યારે અમુક લોકોની ચામડી ખૂબ જ સંવેદનશીલ હોય છે. તો મિત્રો, જેવા લોકોની ચામડી શુષ્ક હોય છે તેને હું ટોપરાનું તેલ નાખવાની સલાહ આપું છું, કારણ કે તે મિત્રો તમારા વાળમાં પૂરતા પ્રમાણમાં મોઇશ્ચરાઇઝ જાળવી રાખે છે તથા તમારી માથાની ચામડીને પણ શુષ્ક થતાં બચાવે છે તથા તમારા માથામાં બ્લડ સર્ક્યુલેશન વધતા વાળને પૂરતા પ્રમાણમાં બ્લડનો ફ્લો મળી રહે છે, જેનાથી બ્લડમાં રહેલા ન્યુટ્રિશન વાળને મળી રહે છે. જે લોકોને મિત્રો ઓઇલવાળી ચામડી છે માથામાં, તેવા લોકોને હું બદામનું અથવા આમળાના તેલની નાખવાની સલાહ આપું છું, કારણ કે તે મિત્રો ઓછી ચીકણું હોય છે તથા માથાને વધુ પ્રમાણતા ઓઇલથી બચાવે છે, જેનાથી ખોડાની સમસ્યામાંથી રાહત મળી શકે છે. જે લોકોને મિત્રો સંવેદનશીલ ત્વચા હોય તેવા લોકોને હું આયુર્વેદિક તથા આમળાના તેલની સલાહ આપું છું, કારણ કે મિત્રો આમળાના તેલમાં એન્ટી ફંક્શન ગુણો હોય છે, એન્ટીઓક્સિડન્ટ ગુણો હોય છે, જે તમારી ત્વચાને અન્ય બીમારી તથા નુકસાનથી બચાવવાનું કાર્ય કરે છે. મિત્રો, અઠવાડિયામાં તમારી ચામડીને સૂટ કરે તે મુજબ કોઈપણ એક તેલનું માલિશ અવશ્ય કરો. તેલને થોડું ગરમ કરી લો અને ત્યારબાદ મિત્રો તમારા માથામાં આંગળાના ટેરવા વડે માલિશ કરો. 15થી 20 મિનિટ માલિશ કર્યા બાદ તેને 1 અથવા 2 કલાક અથવા તો તેને પૂરી રાત માટે છોડીને બીજે દિવસે ધોઈ લો. અન્ય ઉપાયમાં મિત્રો વાત કરીએ તો શરીરને એટલે કે તમારા વાળને પૂરતા પ્રમાણમાં આયર્ન, બાયોટીન, વિટામિન B12 તથા કેલ્શિયમ અને પ્રોટીન પૂરું પાડો. મિત્રો, આ બધા એવા પોષક તત્વો છે જો તેની કમી તમારા શરીરમાં હશે તો તમારા વાળ સરખી રીતે ન્યુટ્રિશન મેળવી શકશે નહીં તથા પોતાનું ધ્યાન રાખી શકશે નહીં. માટે કેલ્શિયમ, વિટામિન B12 તથા આયરન તથા પ્રોટીન અને બાયોટીન આ ખનિજ તત્વો મળી રહે તેવા માટે તેને લગતા પદાર્થો અવશ્ય ખાઓ. તમે કેળું, ત્યારબાદ પ્રોટીનવાળી વસ્તુ જેમ કે ઈંડા, ત્યારબાદ છે એક આવે છે દૂધને લગતી વસ્તુ. આ ઉપરાંત મિત્રો તમે અન્ય કોઈ પણ વસ્તુ જેમાં બધા પોષક તત્વો મળી રહે છે તેવી ખાઈ શકો છો. અને જો તે પોસિબલ નથી તો તમે મિત્રો તેના લગતા સપ્લિમેન્ટ પણ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો અમુક એવા આસન આવે છે જે કરવાથી મિત્રો તમારા માથામાં લોહીનું પરિભ્રમણ વધી જાય છે. તમારે કંઈ નહીં, ફક્ત મિત્રો આખા દિવસમાં 5 મિનિટ માટે શેટી ઉપર સૂઈને તમારું માથું શેટીની બહાર ઊંધું લટકતું રહે, એટલે કે તમારી ડોકથી તમારું માથું નીચેની સાઈડ રહે તે રીતના 5 મિનિટ કરવાનું છે. મિત્રો, આમ રોજ આખા દિવસમાં એકવાર કરવાથી માથા પાસે લોહીનું પરિભ્રમણ વધે છે, જેના લીધે તમારા વાળને પૂરતા પ્રમાણમાં લોહી દ્વારા બ્લડ સર્ક્યુલેશન થતાં પૂરતા પ્રમાણમાં ન્યુટ્રિશન મળી રહે છે. મિત્રો, આ આસનમાં કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી અને જો તમે 5 મિનિટથી વધારે સમય કરશો તો તમને માથું દુખવાની સમસ્યા થઈ શકે છે. માટે ફક્ત 5 મિનિટ માટે આ આસન તમારે અવશ્ય કરવું જોઈએ. ત્યારબાદ છે મિત્રો શીર્ષાસન. શીર્ષાસન દ્વારા પણ તમે તમારા વાળ સુધી પૂરતા પ્રમાણમાં લોહીનું પરિભ્રમણ અવશ્ય કરી શકો છો. આ ઉપરાંત મિત્રો બને ત્યાં સુધી બહારના જંક ફૂડથી દૂર રહો તથા વાળને નિયમિત રૂપે સાફ કરતા રહો, જેથી મિત્રો તમારા વાળને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો રહે તથા ગંદકીના લીધે વાળમાં અન્ય કોઈપણ જાતના ઇન્ફેક્શન લાગશે નહીં.
આ ઉપરાંત મિત્રો, જો તમારે વારસાગત ટાલ પડવાનું સમસ્યા છે તો મિત્રો, સારા ન્યુટ્રિશન તથા વાળને નિયમિતપણે સાફ રાખવાથી તથા નિયમિતપણે તેલની માલિશ કરવાથી આ સમયને તમે વધારી શકો છો અને લાંબા સમય સુધી તમે તમારા વાળનું ધ્યાન રાખી શકો છો. મિત્રો, બજારમાં મળી રહેલા કેમિકલયુક્ત શેમ્પૂ તથા તેલથી દૂર રહો. ઘરે બનાવેલા શેમ્પૂ તથા તેલનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. આ ઉપરાંત મિત્રો, એલોવેરા દ્વારા પણ તમે તમારા વાળને ઠંડક આપી શકો છો તથા તમારા વાળને વહેલી ઉંમરે ધોરા થતાં બચાવી શકો છો. તો મિત્રો, જો આ વિડીયો તમને જરા પણ મદદરૂપ થયો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ઉપરાંત વિડીયોને તમારા મિત્રજનોમાં અવશ્ય શેર કરજો જે લોકો આ સમસ્યાથી પસાર થઈ રહ્યા છે. તો મળીશું મિત્રો હવે નવા વિડીયો સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય મા બુટ ભવાની, બધાને જય શ્રી રાધે કૃષ્ણ. ધન્યવાદ, આભાર.